નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે GSRTC દ્વારા તાજેતરમાં કરાર આધારિત ડ્રાઈવર કંડક્ટર જે નિવૃત્ત કર્મચારીઓ છે એસટી નિગમના, તેમને મિત્રો ભરતી કરવાની જે છે તે એક ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડી છે. અને હાલમાં મિત્રો અલગ અલગ જે 16 ડિવિઝનો છે તે ડિવિઝનો ખાતે મિત્રો 1 જાન્યુઆરી 2021થી લઈ અને આગામી 30 જૂન 2024 સુધીમાં રિટાયર થનાર તમામ ડ્રાઈવર કંડક્ટર મિત્રોને મિત્રો જે છે તે ફિક્સ પગારથી 26,000ના માસિક પગારથી જે છે તે નોકરી પર રાખવાની જે છે તે મિત્રો હાલ નિગમ દ્વારા નક્કી કરવામાં આવી છે. મિત્રો, હાલ જે ઓપરેશનલ સ્ટાફની જે અછત છે તે અછતને પૂર્ણ કરવા અને હાલમાં ચાલી રહેલી ભરતી જ્યાં સુધી પૂર્ણ ન થાય અને નવા ડ્રાઈવર કંડક્ટર હાજર ન થાય ત્યાં સુધી મિત્રો આ કરાર આધારિત ડ્રાઈવર કંડક્ટર નિવૃત્ત કર્મચારીઓને જે છે તે GSRTC દ્વારા ભરતી કરવાનું નક્કી કરવામાં આવી છે. પરંતુ મિત્રો કંડક્ટર જે છે તે તો બરાબર છે કે નિવૃત્ત કર્મચારી કંડક્ટરનું કામ કરી શકશે, પરંતુ એસટીમાં જે ડ્રાઈવર છે તેને મિત્રો જે છે તે નિવૃત્ત ડ્રાઈવરને જે એસટીમાં ભરતી કરવાનું છે તેને લઈને મિત્રો હાલ સોશિયલ મીડિયામાં અને વિવિધ વર્તમાનપત્રોમાં મિત્રો જે છે તે GSRTC વિશે મિત્રો જે છે તે લખાઈ રહ્યું છે કે GSRTCની એસટીમાં લોકોના જીવ જોખમમાં મૂકવાનું કામ કરી રહી છે, કારણ કે યુવા ડ્રાઈવરોની ભરતી પૂર્ણ થતી નથી અને હવે નિવૃત્ત ડ્રાઈવરની ભરતી કરી બસ ચલાવવાનું જે છે તે GSRTC દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈ અને GSRTC જે તે સોશિયલ મીડિયામાં મિત્રો વિવિધ વિવિધ પ્લેટફોર્મ પર ટ્રોલ થઈ રહી છે. મિત્રો, તો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે મિત્રો શું છે સોશિયલ મીડિયામાં GSRTC ડ્રાઈવરની નિવૃત્ત કર્મચારીઓની કરાર આધારિત ભરતીને લઈને સોશિયલ મીડિયામાં શું વાતચીત ચાલી રહી છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ તમને સરળતાથી મળી જાય. અને મિત્રો એ પણ જાણીશું કે 1 ફેબ્રુઆરી 2024ની સ્થિતિ GSRTCમાં ડ્રાઈવર અને કંડક્ટરની કુલ જગ્યાઓ કેટલી છે, સામે કેટલી ઘટ અત્યારે હાલ વર્તાઈ રહી છે તે પણ વિડીયોમાં જાણીશું. મિત્રો, તો મિત્રો ગુજરાત એસટી લોકોના જીવ જોખમમાં મૂકશે, યુવા ડ્રાઈવરોની ભરતી પૂર્ણ થતી નથી અને હવે નિવૃત્ત ડ્રાઈવરની ભરતી કરી બસો ચલાવાશે. મિત્રો, ગુજરાત રાજ્ય એસટી નિગમ એટલે કે GSRTC દ્વારા હવે યુવાનો નહીં પરંતુ નિવૃત્ત થયેલા સિનિયર સિટીઝન ડ્રાઈવરો એસટી બસ ચલાવશે. એસટી નિગમ દ્વારા નિવૃત્ત થયેલા ડ્રાઈવરોની ભરતી માટેની જાહેરાત બહાર પડી છે. અંદાજે 1000 જેટલા નિવૃત્ત એસટી ડ્રાઈવરોની ભરતી કરવામાં આવશે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2023માં 3000થી વધુ ડ્રાઈવરોની ભરતી બહાર પાડવામાં આવી છે, જે પ્રક્રિયા હજી સુધી પૂર્ણ થઈ નથી, ત્યારે નિવૃત્ત થયેલા કર્મચારીઓની ભરતી કરી એસટી બસ ચલાવવામાં આવી રહી છે, જે GSRTC દ્વારા મિત્રો હાલ પ્રક્રિયામાં છે. 11 મહિના અથવા નવી ભરતી ન થાય ત્યાં સુધી જ નોકરી પર રખાશે. ગુજરાત એસટી નિગમના મુખ્ય આંકડાકીય અધિકારી ગૌરાંગ શાહે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા વર્ષ 2023માં ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે, જેમાં ડ્રાઈવરની 3084 જગ્યાઓ માટે 28 જાન્યુઆરી 2024ના રોજ લેખિત પરીક્ષા પણ લેવાઈ ગઈ છે, જેમાં મિત્રો 3000થી વધુ ડ્રાઈવરોની ભરતી કરવામાં આવનાર છે, જેમની પરીક્ષા લેવાઈ ગઈ છે. હાલમાં કંડક્ટરની સ્ક્રુટિંગ પ્રક્રિયા ચાલી રહી છે. તાજેતરમાં એસટી નિગમમાંથી નિવૃત્ત થયેલા જે ડ્રાઈવરોની ભરતી પ્રક્રિયા કરવાની જાહેરાત બહાર પાડી છે, તે 11 મહિના અથવા નવા ડ્રાઈવરની ભરતી ન થાય તે સમય સુધી ડ્રાઈવર તરીકે નોકરી રાખવામાં આવશે. મિત્રો, નવા ડ્રાઈવરની ભરતી થતાની સાથે જ જૂના ડ્રાઈવરો આઉટ. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે એસટી નિગમમાં ડ્રાઈવરની ભરતી પ્રક્રિયા માટે લાંબી પ્રક્રિયા હોય છે. ડ્રાઈવરના ટેસ્ટ લેવાની પ્રક્રિયા કરવામાં આવે છે, તેમજ વિવિધ પ્રકારના ફિટનેસ સર્ટિફિકેટ અને તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ થતા 6થી 8 મહિનાનો સમય લાગે છે. હાલમાં ગુજરાત એસટી નિગમ દ્વારા મુસાફરોની સગવડતા માટે એસટી બસોમાં વધારો થઈ રહ્યો છે. ડ્રાઈવરોની ઘટ પૂરી કરવા માટે ડ્રાઈવરોની ભરતી કરવામાં આવે છે. જો કે નવા ડ્રાઈવરની ભરતી થતાની સાથે જ આ જૂના ડ્રાઈવરો જે કરાર આધારિત છે તેમને છૂટા કરી દેવામાં આવશે. મિત્રો, ફિટનેસ સર્ટી પોલીસ વેરિફિકેશન બાદ જ નોકરી પર રખાશે. નિવૃત્ત કર્મચારીઓની ભરતીમાં જે ડ્રાઈવર કંડક્ટર 1 જાન્યુઆરી 2021થી આજ દિન સુધી નિવૃત્ત થયેલા હોય તેમને લેવામાં આવનાર છે. તેઓને 11 માસ માટે અથવા જે ડ્રાઈવરની 62 વર્ષની વયમર્યાદા પૂર્ણ થાય ત્યાં સુધી જ લેવામાં આવનાર છે. કરાર આધારિત આ ભરતી કરવામાં આવનાર છે, જેમાં શરતો મુજબ નવી ડ્રાઈવરની ભરતી પ્રક્રિયામાં ડ્રાઈવરોની નિમણૂક થતાની સાથે જ આ ડ્રાઈવરોને છૂટા કરવામાં આવશે. પ્રતિભા ડ્રાઈવરનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત લેવામાં આવશે. ફિટનેસ સર્ટિફિકેટ અને પોલીસ વેરિફિકેશન બાદ જ તેઓને કરાર આધારિત નોકરી પર રાખવામાં આવશે. નિવૃત્ત કર્મચારી ભરતી કરવામાં આવી રહી છે. રાજ્યમાં અનેક એવા કિસ્સા સામે આવ્યા છે જેમાં ચાલુ બસમાં ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો હોય અને તેના કારણે અનેક મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હોય. જે કર્મચારીઓ 58 વર્ષની વયે નિવૃત્ત થઈ જતા હોય છે તેમની ઉંમર પૂર્ણ થયા બાદ જો ફરીથી એસટી બસ ચલાવવા માટે તેઓને નોકરી પર રાખવામાં આવે તો ક્યાંક ને ક્યાંક શારીરિક ક્ષમતા પર પણ સવાલ ઉભા થતા હોય છે. અવારનવાર આવા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે એક તરફ યુવાનોને રોજગારી આપવાની હોય તેની જગ્યાએ નિવૃત્ત કર્મચારીની ભરતી હાલ GSRTCમાં કરવામાં આવી રહી છે. સિનિયર સિટીઝન બસ ચલાવશે. ગુજરાત એસટી નિગમના અધિકારીઓ ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી ઝડપી પ્રક્રિયા પૂર્ણ કરી શકતા નથી. એસટી તંત્ર પાસે યોગ્ય અને ઝડપી ભરતી પ્રક્રિયાની વ્યવસ્થા ન હોવાને કારણે વાર લાગી રહી છે. એક તરફ એસટી નિગમ પાસે હજારો બસો તૈયાર છે, પરંતુ બસ ચલાવવા માટે ડ્રાઈવરોની ઘટ છે. ગુજરાત એસટી નિગમના અણધડ જે આયોજનના કારણે હવે જે સિનિયર સિટીઝન બસ ડ્રાઈવરને બસ ચલાવવામાં આપવામાં આવશે. ગુજરાત એસટીની ઘટની વાત કરીએ તો મિત્રો, 1 જાન્યુઆરી 2024ની સ્થિતિએ ડ્રાઈવરોનું જે મંજૂર મહેકમ છે તે છે 16,306. હાલ જે ડ્રાઈવરો મિત્રો ફરજ બજાવી રહ્યા છે તે છે 13,899. આમ હાલમાં ફરજ પર જે ડ્રાઈવરોની જગ્યા ખાલી છે તે 2407 છે. કંડક્ટરની પણ મિત્રો 16,673 જગ્યાઓ મંજૂર મહેકમ છે, જેમાંથી મિત્રો 14,215 જગ્યાઓ હાલ ભરાયેલી છે અને 2458 જગ્યાઓ હાલ જે છે તે ખાલી પડી રહી છે. આ સમય જોતા મિત્રો ડ્રાઈવરની જે છે તે 3084 જગ્યાઓ અને કંડક્ટરની જે છે તે મિત્રો વધુમાં વધુ 2700 થી 2800 જગ્યાઓ માટે જે છે તે મિત્રો નવી ભરતીની પ્રક્રિયા યોજાશે. મિત્રો, આમ GSRTC દ્વારા જે કરાર આધારિત ભરતી જે લેવામાં આવી છે તે સોશિયલ મીડિયામાં ટ્રોલ થઈ રહી છે. વિવિધ પ્લેટફોર્મ્સ અને મીડિયામાં મિત્રો નિવૃત્ત કર્મચારી એસટી બસ ચલાવશે, લોકોના જીવ જોખમમાં મુકાશે તેવી મિત્રો જે છે તે હાલ જે છે તે ગુંગળામણ ચાલી રહી છે. મિત્રો, આશા રાખીશું કે એસટી નિગમ દ્વારા ઝડપથી જે નવા ડ્રાઈવર કંડક્ટર છે તેમની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી અને આ કરાર આધારિત જે કર્મચારીઓની ભરતી કરી રહી છે તે લાંબો સમય ચલાવવામાં ના આવે. જય હિન્દ, અસ્તુ.